આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. જોઈ રહ્યા છો Star News Gujarati Live પર. આજે વાત કરશું અમદાવાદમાં ઘોડાસર વિસ્તારમાં આવેલી નિગમ સોસાયટી પાસે રામાપીરના સરસ સરસ મજાનું. નમસ્કાર સર, આ આયોજન કેટલા વર્ષોથી કરી રહ્યા છો છેલ્લા?
હા, અમે છેલ્લા 10 વર્ષથી અહીંયા કરીએ છીએ.
અને આશરે કેટલા ભક્તો આવતા હશે અહીંયા આગળ?
અહીંયા કરીબન 1500થી 2000 માણસો અહીંયાથી આપણા વિસ્તારના બધા અહીંયા આવે છે ભજન સાંભળવા માટે. અને અમે લગાતાર 10 વર્ષથી આયોજન ગોઠવીએ બધાના હિત પ્રમાણે.
કેટલા જણની ટીમ છે તમારી સર આ કામ કરવા માટે?
અમારે કમસે કમ 15થી 17 જણની ટીમ છે.
અને આજે આયોજન કરવામાં આવ્યું છે એમાં તમને કેટલો સમય લાગ્યો?
હા, અમને સમય એટલે કે અમે 12 મહિનાનું આ બધું વ્યવસ્થા ગોઠવતા રહીએ છીએ. જે રીતે અમારું બધું આખા અમારા ટીમ પ્રમાણે બધાને આયોજન પ્રમાણે ગોઠવીએ છીએ. 2 મહિના લાગે છે બધું આયોજન કરતા.
સાચી વાત છે કે આ એક દિવસનો પ્રોગ્રામ કરવા માટે છેલ્લા 2 મહિનાથી એમની ટીમ આ કામ કરી રહી છે. તો બીજું શું કહેશો તમે, આગળ ભવિષ્યમાં તમે શું કરશો આગળ?
આ બાબા જે કરાવે, રામાપીર જે અમને જે રીતે અમને આ પ્રોગ્રામ ગોઠવાવે, એટલા વર્ષ અમે માર્ગદર્શન જે બધા ત્યાંના જે રહીશો છે એ બધા માર્ગદર્શન આપે, અમે કરીએ છીએ. અને અમારી આખી ટીમ એકદમ કડી મહેનતથી કામ કરીએ અને બસ બાબાની ભક્તિ.
આના સિવાય તમે બીજા કયા કયા પ્રોગ્રામો કરે, તમારી ટીમ કયા કયા પ્રોગ્રામો કરે છે?
આ કંઈ અમારે ગરબાનું આયોજન છે, સમૂહ લગ્નનું છે. અમારે આખી સમૂહ લગ્નની જે અમારે પ્રજાપતિ બધું છે, બધું ઈસનપુરથી અમે બધું આ બધું આયોજન અમે બધા છે ટીમમાં અને એ ગોઠવણ ગોઠવીએ છીએ. જેટલું સમાજમાં આપણું જે બી સારું કામ થાય એમાં આગળ પડીને કામ કરીએ.
આજે જે પાર્ટી બોલાવવામાં આવી છે કઈ પાર્ટી છે?
પાર્ટી નહીં, ભજન સંધ્યા.
કે
ભજન સંધ્યા માટે જે
હા, એક મિનિટ, હા, એક મિનિટ, હા, રેડી.
આજે જે ભજન સંધ્યા માટે જે આવેલા છે એમનું નામ આપશો, કઈ પાર્ટી બોલાવી?
આ ફેરી અમારે ભજન સંધ્યામાં રાજસ્થાનથી બોલાય છે પ્રવીણભાઈ પ્રજાપતિ મલાવાવાળા.
અચ્છા, મલાવા.
આ ગામ એમનું મલાવા છે, એ એમના પ્રોગ્રામમાં અહીંયા હાજરી આપશે અહીંયા. અને અહીંયાના જે બી રહીશો છે, જે કે મંદિરના ટ્રસ્ટી છે, એ બધા એમને હાજરી બધા બહુ સારી રીતે ભાગ ભજવે છે.
સાચી.
આ અમારો પ્રોગ્રામ અહીંથી 10 વર્ષ પહેલાંથી ચાલુ થયો હતો. અમે 4 મેમ્બર ભેગા થઈને જે પ્રોગ્રામ કર્યો હતો, ધીરે ધીરે દર વર્ષે 2 4 2 4 જોડાતા આજે 10 વર્ષ થઈ ગયા છે અમને આ પ્રોગ્રામ કરતા. બાબાની મહેર છે, એ કરાવે છે, અમે કરીએ છીએ. બાકી આ 10 વર્ષમાં અમારા 15 જણા અમે મેમ્બર જોઈન થયા ધીરે ધીરે, અને આ જ્યાં સુધી ચાલે, જે ઉપરવાળો કરાવે ત્યાં સુધી અમે કરતા રહીશું. આ કરીને અમને ખૂબ આનંદ થાય છે કે એક દિવસ અમે આ ભજનનો પ્રોગ્રામ રાખીએ અને બધા સુધી ભજન અને કીર્તન જે લોકો ધીરે ધીરે ભૂલી રહ્યા છે એને અમે ફરી જોત જગાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. જય બાબારી.
આજનો જે ભજન સંધ્યાનો પ્રોગ્રામ છે એના માટે બે શબ્દ આપ પણ કહેશો તો.
આ લોકો પ્રજાપતિ ટીમ છે, 10 વર્ષ કરે છે. મેં તો 3 વર્ષથી અહીંયા રહેવા આવ્યો અને મને સારું લાગ્યું અને મારા ઘરની બાજુમાં જ છે. અને રામાપીર જ્યાં સુધી કરાવે ત્યાં કરજો અને હું તો સહકાર બી આપું, સાથે આપું. 3 વર્ષથી હું સહકાર આપું છું એમની સાથે. અને બહુ સારો પ્રોગ્રામ થાય છે. રાજસ્થાનથી કલાકારો આવે છે દર વર્ષે અને સારો પ્રોગ્રામ કરે છે. નાસ્તા પાણી બધું હોય છે અહીંયા, ચા પાણી આખી રાત ચાલુ હોય છે. 4-5 વાગે ભજન સંધ્યા ચાલુ હોય છે અને પબ્લિક બી બહુ આવે છે. 700, 800, 1000 માણસ આવે છે. બહુ સારો પ્રોગ્રામ થાય છે.
ओम आज के जो भजन संध्या का जो कार्य है उसके लिए।
आप सबको पता है कि अभी भादवा महीना चल रहा है। पहले आपके चैनल के माध्यम से आपके जितने भी दर्शक हैं उनको बाबा रामदेव जी के इस पवित्र महीने की खूब खूब बधाई देते हैं। राजस्थान में पोकरण के पास में एक रामदेवरा करके स्थान है जहाँ बाबा रामदेव जी की समाधि बनी हुई है। और ये सब जो भाई यहाँ पर प्रजापति घोड़ासर युवा मित्र मंडल है, ये मूल रूप से राजस्थान के रहने वाले हैं। यहाँ अपने व्यापार और कर्म के क्षेत्र में गुजरात में आए हुए हैं। गुजरात और मारवाड़, ये दो, आपने भजन भी सुना होगा कि थाने तो ध्यावे, तो गुजरात और मारवाड़ के लोग बाबा रामदेव जी को बहुत मानते हैं और उसको लेकर के हर वर्ष मैं पिछले 4-5 वर्षों से मेरी हाजिरी हो रही है। और ये मंडल इतना, आप ये बैनर देखेंगे तो भी आपको लगेगा न किसी का नाम है, न किसी का नंबर है, न किसी का प्रचार है। बस बाबा के भगत बन करके बाबा की मनोकामना की अपने जो भी इनके व्यापार में वृद्धि हो, इनके घर में सुख समृद्धि हो, ये सब लेकर के बाबा को मनाते हैं। एक कलमकार ने लिखा है कि दुनिया में सताए लोग दिल से लगाए जाते हैं, दुनिया में सताए लोग दिल से लगाए जाते हैं और मेरे रामा पीर के दरबार में दुख दर्द मिटाए जाते हैं। तो ऐसे बाबा रामदेव जी के दरबार में बहुत अच्छा जागरण होता है। और ये जागरण करते तो प्रजापति युवा मित्र मंडल है, लेकिन इसका फायदा पूरी 36 कौम, पूरे हिंदू समाज को मिलता है। जितने भी भगत आते हैं, बाबा का ये जम्मा है, जागरण है, बाबा की जयकार होती है, बाबा के बहुत से यहाँ पर नृत्य होंगे, कलाकार आएंगे और राजस्थान के चुनिंदा कलाकारों को हर वर्ष यहाँ बुलाते हैं। और ये मैं बाबा से प्रार्थना करता हूँ कि ये मंडल इसी तरीके से दिन दुगुनी रात चौगुनी प्रगति करे और हमेशा आगे बढ़े और बाबा का गुणगान बहुत अच्छे स्तर पर करते रहे और बाबा सबका भला करे और सब पर आशीर्वाद बना रखे। जय बाबा।
આપણે રામાપીરનું મંદિર આવેલું છે નિગમ સોસાયટી પાસે, નીલગિરી સોસાયટી પાસે, સમરથ પાર્કના અંદર. ત્યાં અમે લગાતાર ગ્રુપ બનાવેલું છે ઘોડાસર પ્રજાપતિ યુવા મિત્ર મંડળ તરફથી. 10 વર્ષ લગાતાર ભજનનું આયોજન કરીએ છીએ અહીંયા. બીજી માહિતી અમારા નારાયણભાઈ આપશે.